સો ગાઈઝ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો ગાઈઝ, આજના મારા VLOGમાં આપ સૌનું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલમાં બધા મારા ઓલ ફ્રેન્ડ્સ, ઓલ મિત્ર, ઓલ ફેમિલી બધાનું સ્વાગત કરું છું. અને હા, આજે મારે એવું જણાવવાનું હતું કે જો અત્યારે આપણી આજુબાજુના કોઈ પણ કલાકાર, સિંગર આ તે મોટા બહુ સુપરસ્ટાર બની ગયા, તો એ લોકોને ખૂબ બધા લોકો સપોર્ટ કરે છે કે ભાઈ નહીં, હાલો આટલા મોટા છે તો આમને સપોર્ટ કરવો જોઈએ. એના સોંગ્સ સાંભળીને અને બધા લોકો બહુ આકર્ષિત થતા હોય કે નહીં ભાઈ, આમને સપોર્ટ કરીએ, હજુ આગળ જશે, હજુ આગળ જશે. It's okay, હું એગ્રી છું કે ભાઈ આગળ જઈશ, પણ પ્રોબ્લેમ શું છે કે જે નાના નાના લોકો કલાકાર છે ને, જે ગામડા વિસ્તારના કલાકારો, આજે એમાં કેવું બન્યું, હું તને તમને ચોખ્ખી જ વાત કરું છું કે આજે એવી રીતના બન્યું કે ખબર નહીં કોઈ લોકો હતા, તો એ શાયદ સિંગર હતા, બટ સિંગર મીન્સ કે કોઈ ગામડાના સિંગર છે, એમના પણ જો કે પ્રોગ્રામોને સારા એવા થતા હશે, મને I don't know, મને કંઈ ખબર નથી, બરોબર. તો એ મતલબ ગલીમાં કંઈ નીકળ્યા હશે તો શાયદ એ લોકોને શું હશે, કોઈ મન્નત હોય કે પછી કંઈ હશે, મને ખ્યાલ નથી. તો એ લોકોએ બસ એવી રીતના મતલબ હતા મતલબ કોઈ ગલીમાં, તો પછી મમ્મીએ બોલાવ્યા કે તમે લોકો અહીંયા આવો. તો એને અમારા ટેરેસ ઉપર છે ને ધજા જોઈ, તો એમાં અમારા કુલદેવી છે ખોડિયાર માતાજી, તો ખોડિયાર માની ધજા જોઈ તો એ લોકો તમે કહે છે કે તમે મારે મતલબ કુલદેવી છે, તો અમે કીધું હા. મમ્મા કહે છે હા, અમારા કુલદેવી ખોડિયારમાં છે. તો એ કહે કે હું એ સોંગ ગાઈ શકું? તો મમ્મીએ કીધું એ શોખ હે તમે ગાઓ. તો એમને અમે બેસાડ્યા અને એમણે સોંગ સ્ટાર્ટ કર્યું. તો એમણે અમારા કુલદેવી માટે આટલું સરસ સોંગ ગાયું, આટલું સરસ સોંગ ગાયું કે અમે બધા ખુશ થઈ ગયા. તો પછી એમાં કેવું થયું કે મેં પૂછ્યું કે તમે કોઈ કલાકાર છો? તો એણે કીધું કે ના, હું આટલો મોટો કલાકાર નથી, બટ હું ઘણા લોકો સાથે મેં કામ મતલબ સોંગ ગાયેલા છે, કરેલા છે, અને અત્યારે હાલ અમે ભગુડાથી સોંગ ગાઈને આવીએ છીએ. તો મેં કીધું તો તમારું નામ આટલું હોવું જોઈએ, એટલે તમે હાઇલાઇટ હોવા જોઈએ. તો એ કહે કે છું પણ આટલો બધું નહીં. તો હું તમે કેમ બહુ મોટા સ્ટેજ પર નહીં જતા? તો કે આપણા જેવા લોકોને મતલબ આટલો બધો ચાન્સ નહીં આપતા. તો મેં કીધું યાર, એવું થોડી હોય છે. તો પછી બે ત્રણ સોંગ ગાઈને સંભળાવ્યા. લાસ્ટ મારી ફરમાઈશ હતી કે ભાઈ તમે મોગલમાનું સોંગ ગાઓ, તો એમણે મોગલમાનું બી સોંગ ગાયું. અને ત્યારબાદ પછી મને એવું થયું કે ચલો યાર નહીં. પછી અમે મમ્મીએ થોડા બહુ પૈસા ઉડાડ્યા, થોડા બહુ આમથી આમ કરીને અમે એને થોડા મતલબ થોડા બહુ આપ્યા પૈસા, એના ઉપર ચારસો પાંચસો ઉડાડ્યા અને પછી મમ્મીએ એક્સ્ટ્રા પાછા થોડા આપ્યા. તો કીધું મેં વાત કરી કે તમે મોટા સ્ટેજ પર જાઓ. તો પછી એના આ રીતે બધી વાત કરીને મને ખૂબ જ મને દુઃખ થાય છે કે જે સારા કલાકાર છે અને તમે એમનો વોઇસ સાંભળજો. મારા VLOGની અંદર હું એમનો વીડિયો નાખું છું અને ખાલી તમે એનું સોંગ સાંભળજો, કેટલું સરસ મજાનું સોંગ ગાય છે, એનો શું એનો વોઇસ છે. એમનો વોઇસ એવો છે કે ખુદ મને આમ સાંભળીને એવું થઈ ગયું કે નહીં યાર, આ કલાકારની જરૂર આપણે તો જો કે કલાકાર લાઈનમાં છે જ, એટલે આપણને ખ્યાલ આવી જાય કે કોણ માણસ મતલબ કેવું છે. તો એનો વોઇસ સાંભળીને મને એટલી ખુશી થઈ. તો મને કહે છે કે બેન તમે શૂટિંગ લાઈનમાં કામ કરો છો, તો પ્લીઝ બની શકે તો મને ઓર્ડરને તમે કરાવજો. મેં કીધું કે ઓકે ભાઈ, તમને કરાવીશ. તો પછી એ કીધું કે તમારે કોઈ ઉપવાસ કે વ્રત કે હોય તો સોંગમાં કંઈ જરૂર હોય તો પ્લીઝ તમે મારો કોન્ટેક કરજો. તો એમણે મને નંબર આપ્યો છે, તો મેં નંબર બી એમનો એડ કર્યો છે અને મેં કીધું કે હું બી એક મતલબ શૂટિંગ લાઈનમાં જ કામ કરું છું. તો પછી એવી રીતના વાતચીત બધી કરી. તો ચલો તમે જોઈ લીજો, હું વિડીયો નાખું છું. તો અમારા આ વિડીયોની અંદર મતલબ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જે આવી રીતના મતલબ બહુ નાના નાના મતલબ શહેરમાં જે બિલોંગ કરે છે એ લોકોને સપોર્ટ કેટલો કરવો જોઈએ. તો હું મારા આ બ્લોગમાં જોઈશ કે તમે લોકો કેટલો સપોર્ટ એને કરો છો. અને સાંભળો હવે એ શું ગાવે છે.
હાલ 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 હાલ.
વીડિયો
બોલો ખોડિયાર માત કી જય.
આનો આનો ઉતારો ને.
હાલ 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 હાલ. ઓ મારી આવજી મારી મોગલ મને મારું બાપ છે. સમરણ કરું મારી મોગલ માસે. વિષ ભૂલારી જારે વિનવું તો મને. એ મારી મોગલ સરે મસરાની રે હો એ મેલું ભગુડા રે ગામમાં હાલી સેલો. માથે મોગલ ભેરિયો ઓખા વાળી મારી મુનિયા વાળી. ઓ માના નામતી માયા રે બધા મોગલ મારો નામતી માયા રે બધા ભગુડા રે વાળી સાંભળજે અરજી મારી, હે મોગલ મારી સાંભળજે અરજી મારી. તારો રાની તો મારી તું સેન રે પરગા મારી ખોડિયાર છે. ધન મારી મારી તારે માટેલો મારી ખોડ એ ખમો કારી અરજી માં તું તારે આંગણે.
ખોડિયાર છે માયા રે મામડિયા રે, ખોડિયાર છે માયા. કુળમાં હું શરમનારી રે મા વાળી મોરી માં. હો ખોડલ ફરતા પૂજે સમરણ કરું માને અબળ જય હરી મારી. એ હાથ પકડે બાવડાને, હાથ પકડે બાવડાને, હોબળે મારી અરજી ખોડલમાં તું દયાળી, હોબળે અરજી મારી ખોડલમાં તું દયાળી રે, હોબળે અરજી મારી. ઓ તારી સે તું રખવાળી આવશે ઓ ઓ ખોડલમાં તું દયાળી મારી આવશે રે. ઓ એ મારી ખોડલ કમકારી દેવી છે. ઓ મારી ખોડલમાં મામડિયા ચારણની તું દેવી રે. ઓ એ મારી અરજીમાં તું જારે સાંભળ છે. માટે રે ઓડિયો માએ ફેરિયો ઓખા વાળી મારી અરજી આવડે. ઓ મારી ખોડલ મારી અમકારી રે મારી દયાળી રે, મારી માટેલો વાળી મારી સમરણ કરું મોરી માં. સમરણ દારે મારી આરતી માં તું આંગળે. મામડિયા ચારણની તું મા દીકરી કહેવાય, મામડિયા ચારણની મારી દીકરી કહેવાણી. એ દુખિયાની દેવી મારી, દુખિયાની દેવી મારી, ચંડમુંડ રે મારી તે તો તારિયા રમવા માયા જે. હા, અમારી ખોડલ મારી રમવા તો વેલા રે આવજો. ખોડિયાર છે મારી જોગ માયા છે, ખોડિયાર છે મારી જોગ માયા છે.
સમરણ કરું મારી ખોડલ છે ચાલે, ધન દયાળી મારી અરજી મારી આવલે. એ તારણની તું દેવી મારી ઓઢિયો તારે ભેટિયો, તારણ દેવી મારી ઓઢિયો ભેટિયો, સમરણ કરું મારી ખોડલ છે દયાળી. એ મારી માતે વાલે મારી અરજી રે આંગળે. આમાં બે ટપ્પા છે. તારા હાલના માતાજીના ગુણની બારોટ છે, મોટરે મુકરમ કરું છું. આ નાની પેઢી છે એટલે મોટા ભાઈ સવાનો હારા લાગે મારા બાપ. જ્યારે મા ભગવતીને યાદ કર્યો, આઈ ભગવતીને યાદ કર્યો, ધોરુડાવાળી ભગવતીને યાદ કર્યો, બાર બીજના રામાપીરને યાદ કર્યો હોય. હા, એ મારી ખોડલ તારો સપનું પૂરું કરશે, કરશે. એ મારી ખોડલ તારો સપનું પૂરું કરશે, તો જગમાં થશે. જેણી કેણી જોઈ દુનિયા કરશે દેશલો, જેણી કેણી જોઈ દુનિયા કરશે દેશલો. એ મારી સાઉન્ડ તારો સપનું પૂરું કરશે, મારી કરજે વારો દુખિયા બેલી મારી ગળે વાત કરજે, ઘોડિયા લસે મારી રે દયાળી, ખોડાને મારી આવતું વેલી સબસે મારી તો ખોડલ માસે. એ મારી ખોડલ તારો પૂરું કરશે, જગમો લાગે. ખેણી ખેણી જોઈ દુનિયા કરશે દેશલો, ખેણી ખેણી જોઈ દુનિયા કરશે દેશલો. આવશે ખોડલ મારી તું છે દયાળી, ધન દયાળી ભગુડા વાળી મારી મોગલ આંગણીએ મારી છે માયાળી, એ મારી મોગલ તારો સપનું પૂરું કરશે, જગમો લાગે રેણી કેણી જોઈ મારી કસે દેશો, રેણી કેણી જોઈ મારી રેલી કોણ આવજે, તારાની મારી તું રખવાળી, ડગલે ને પગલે મારી મોગલ તારે આવશે. દુખિયાની મારી પગલા પાડ્યા, હાથમાં આવે મારી કપૂરે ગણેશે, એ મારી મોગલ તારો સપનું પૂરું કરશે, મારી જગમોટા દેનો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો, રેણી કેણી જોઈ દુનિયા કરે રે સલો. આપણા મા બાપ કે છે
હું માતા
હે તારે હે માતું હે તારે માતું માતા પાલાનો હે સાયો મારે આંગણીએ પડાવજો, મારી જનની હેજનારી મારી ઉતારી આવે ભોળા એ માતા અમૃત ગાયો. અરે ઘોડે એ માતા અમૃત ધામ માતા દુખિયાની મારી તું છે રે ભગુડા વાળી મારી મોગલ છે મરવાળી. ઢોલ પેલી સાથે રમનારી મારી, ઢોલ પેલી સાથે રમનારી રે, એ મારી ભગુડા વાળી મારી મસરાની મારી માવડી રે, તું કરતી અમારા એક દિવાળીની વેલે મોગલ મારો સાથ રે સતવારો, મારી ભગુડા એ વાળી મારી માં. બોલો મંગલ માતની.
ગાઈસ, તો મારે બે ચાર રીલ્સ બનાવવાની હતી, તો રીલ્સ મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને પ્લસ કે મારા તમે વિડીયો આજનો જોયો હશે કે આપણા ઘરે કોઈ સિંગર આવ્યા હતા, તો એ સિંગરનું મને નામ નહીં ખબર, એટલે ઓમ ખાલી મતલબ ખ્યાલ નહીં કોઈ હશે. તો મીન્સ અત્યારે હવે આપણે રીલ્સ બે ચાર બનાવીને બારિશનો પાછો ફૂલ મોસમ થઈ ગયો છે. તો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, અહીંયાથી આપણે બ્લોગમાં એન્ડ કરીશું. બાય.